એક મહિના પહેલાં રાજકોટની અંદર trp ગેમ ઝોનની અંદર ગોઝારી ઘટના બની હતી, જેમાં સત્યાવીસ સત્યાવીસ લોકોનો ભોગ લેવાનો હતો. આ સત્યાવીસ લોકોના ભોગ લેવાયા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. અનેક અધિકારીઓની ધરપકડ તો અનેક અધિકારીઓની બદલી કરી હતી. ત્યારે પીડિતો હાલ તો ન્યાય માટે પોકાર કરી રહ્યા છે. પીડિતો ક્યારેક રાજકોટ, ક્યારેક અમદાવાદ તો ક્યારેક ગાંધીનગર ન્યાય માટે આમથી આમ વલખા મારી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ પીડિતોની વહારે આવી છે અને તેને ન્યાય અપાવવા માટેની વાટ પકડી છે. આ મુદ્દે કોંગ્રેસ પાર્ટીએ પચીસ તારીખે રાજકોટ બંધ કરવાનું એલાન કર્યું હતું. આ મુદ્દે શું વધારેમાં વિગતો છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે એકાદ મહિના પહેલા રાજકોટની અંદર ગોઝારી ઘટના બની હતી. trp ગેમ ઝોનમાં આગ લાગી હતી અને જેમાં સત્યાવીસ સત્યાવીસ લોકોના ભોગ લેવાયા હતા. આ સત્યાવીસ લોકોની અંદર કોઈક પરિવારનો પોતાનો નાનો વહાલસોયો બાળક હતો તો કોઈક નવયુગલ નવ દંપતી હતા. આ બધાના જીવ ગયા બાદ પીડિત પરિવારો ન્યાય માટે પોકાર લગાવી રહ્યા હતા. ત્યારે કોંગ્રેસ પાર્ટી તેની વહારે આવી હતી અને કહ્યું હતું કે જ્યાં સુધી તમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી પડખે છીએ. આ પીડિત પરિવાર ક્યારેક રાજકોટ તો ક્યારેક અમદાવાદ તો ક્યારેક ગાંધીનગર પોતાના ન્યાય માટે વલખા મારી રહ્યો હતો. એવામાં કોંગ્રેસ પાર્ટીએ પચીસ તારીખે પીડિતોને ન્યાય અપાવવા માટે રાજકોટ બંધનું એલાન કર્યું હતું. આવતીકાલે પચીસ તારીખ છે અને રાજકોટ બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ સમગ્ર રાજકોટની અંદર વેપારીઓને પણ આ કામમાં જોડાવા માટે અપીલ કરી હતી. ત્યારે વેપારીઓનો પણ એને સંપૂર્ણપણે ટેકો છે અને કોંગ્રેસ પાર્ટીએ બધાને હાથ જોડીને નમ્રતાપૂર્વક રાજકોટ બંધ કરવા માટેની અપીલ કરી હતી. કોંગ્રેસ પાર્ટીએ વધારેમાં કહ્યું હતું કે અમે આખો દિવસ રાજકોટ બંધ કરવાની માંગ નથી કરી રહ્યા, કારણ કે રાજકોટની અંદર અનેક એવા લોકો હશે કે જેઓ દિવસનું કરીને દિવસનું ખાતા હશે. ત્યારે અમે જેમને જેટલો ટાઈમ મળે અથવા તો અડધો દિવસ રાજકોટ બંધ કરવાની અપીલ કરી રહ્યા છીએ. આ મુદ્દે વધારેમાં કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે તે તમે સાંભળો.
આવતીકાલે રાજકોટમાં જે trp ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતાં વધારે સભ્યોએ આ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાવ્યો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આવ્યા હતા. આપ સૌ મીડિયાના સાથીઓએ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ, આગેવાનોએ એક ટીમ બનીને આ ઇસ્યુમાં સતત મહેનત કરી છે. હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને, ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ, ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા અને એમાં બહેનોથી લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત સૌ કોઈએ એ ત્રણ દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું. ઘેર ઘેર પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઊભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટવાસીઓએ દિલથી આવકાર્યા કે ના, સાચી વાત છે, આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું, આવતીકાલે અમારું બાળક પણ હોઈ શકે ને આ લડતમાં અમારું સમર્થન છે. પણ સાથોસાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે ને એમાં ન્યાયની અપેક્ષા નથી, ભલે તમે મહેનત કરો કરો છો, બહુ સારું કરો છો, પણ ન્યાય મળશે પ્રશ્નાર્થ છે. હું કહું છું કે સરકાર માટે પણ આ ડૂબી મરવા જેવી ઘટના હોય, જ્યારે જે લોકોના મતોથી સરકાર બેઠી છે એ મતદાતાઓનો વિશ્વાસ હલી જાય કે ન્યાય નહીં મળે. એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે. મોરબીની દુર્ઘટના બની, કેટલો સમય થયો આજે? એસઆઈટીએ તપાસ કરી, એની હેડલાઇન્સ આવ્યા કરી, પણ એસઆઈટીની તપાસ એ ચાર્જશીટનો ભાગ જ ના બને. મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં, અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં.
મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટનો ભાગ એસઆઈટીની તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા નહીં. સુરત તક્ષશિલા કાંડ, બાળકોએ જીવ ગુમાવ્યા, બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં. વડોદરામાં હરણીકાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે, લાઈફ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે, કોઈ ન્યાય નહીં. આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે.
પીડિત પરિવારોની માંગ છે કે અમને ન્યાય આપવામાં આવે અને એસઆઈટીમાં જે લોકોની રચના કરવામાં આવી છે તે અધિકારીઓને ફેરબદલ કરવામાં આવે. હવે આ મુદ્દે શું સરકાર કોઈ કઠોર નિર્ણય લેશે કે કેમ? ગઈકાલે રાજકોટ બંધ થયા પછી શું સરકાર એસઆઈટીની અંદર રહેલા અધિકારીઓની બદલી કરશે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને હવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને ખાસ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.